દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. એકતાનગરના આંગણે આગામી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ યોજાનાર રાષ્ટ્રીય એકતા પરેડ અંગે વીઆઈપી સર્કિટ હાઉસ ખાતે બીએસએફના ડીજી શ્રી દલજીતસિંહ ચૌધરીની અધ્યક્ષતામાં પૂર્વ તૈયારીના ભાગરૂપે બેઠક યોજાઈ. એકતા parade ground, dam view point, Statue of યુનિટીની સ્થળ મુલાકાત કરી નિરીક્ષણ કર્યું. ગૃહ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી શ્રીમતી નિપુર્ણા તોરવણે અને એસઓયુના સીઈઓ, પોલીસ વડા, જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ, એજન્સીઓ પણ સહભાગી થઈ. એકત્રીસ ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિને એકતાનગરના આંગણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં દર વર્ષે યોજાતી નર્મદા જિલ્લામાં રાષ્ટ્રીય એકતા પરેડ બે હજાર પચીસ અંગે ઉજવણી પૂર્વ પ્રારંભિક બેઠક અને પરેડ ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરવા માટે આજે વીઆઈપી સર્કિટ હાઉસ ખાતે બીએસએફના ડીજી શ્રી દલજીતસિંહ ચૌધરી આઈપીએસની અધ્યક્ષતામાં વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને નર્મદા જિલ્લાના પરેડ સાથે સંકળાયેલા અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજવામાં આવી. આ બેઠકમાં ગૃહ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી શ્રીમતી નિપુર્ણા તોરવણે ઉપસ્થિત રહીને માર્ગદર્શન પૂરું પાડી રચનાત્મક સૂચનો કર્યા હતા. આ વેળાએ પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને ગુજરાત બીએસએફ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે પણ રચનાત્મક સૂચનો કરીને બેઠકમાં સહભાગી બન્યા હતા. આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી હોય આ વખતે એકતાનગર ખાતે યોજાનાર પરેડમાં વિશેષ આકર્ષણો ઉમેરાશે.